બોલો,
હા પમજી, તમારા ફોટા નાખ્યા સિક્કાના.
કોણ બોલો?
હા, લખતરભાઈ તરમની ગામ છે ને, શંકરભાઈ મારું નામ છે.
શંકરભાઈ.
હા,
કેવા સિક્કા કેવા છે?
ઓલા ભગવાનના સિક્કા.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. અને આજે આપણે એક જાહેરાત છે, આ ભાઈના સિક્કા વેચવાના છે અને તેઓના સિક્કા ફોટા આ વિડીયોમાંથી તમને જોવા મળશે. અને તમારે પણ જો આવી જાહેરાત મૂકવી હોય તો આપણો નંબર ઓલરેડી થંબનેલ ઉપર આપેલો છે, તેઓમાં કોલ કરવો. કોલ કરવાનો સમય સાતથી પાંચ, રાતના દસ, બરોબર. બાકી મને હેરાન કરવો નહીં. બાકી બહુ ખોટા ફોન આવે છે મિત્રો, તો ખોટા ફોન ન કરો, કારણ તમારું કલેક્શન જો રેડ છે તો જ વેચાય છે, બાકી હું ગેરંટી આપતો નથી વેચાઈ જાય છે એવું. અને ખોટું ફ્રોડમાં ક્યાંય જૂના સિક્કાના પૈસા આવે છે મિત્રો, પણ લાગત બધા સિક્કાના પૈસા આવતા નથી. અમુક સિક્કા જૂનાના જ આવે છે એવું નથી. નવા વિડીયો મારો પૂરો જોજો મિત્રો, હર કોઈ વિડીયો એને પૂરો જોજો, એની અંદર માહિતી હાચામાં હાચી બધી માહિતી તમને આપેલી છે. તો વિડીયો પૂરો જોઈ લેવો, જેથી કરીને તમારે ફોન એ ન કરવો પડે. તમારી પાસે જાઓ અને હું ક્યારેક ક્યારેક લાઈવ આવું છું, એની અંદર રેડ સિક્કા બતાવું છું, કયા કયા સિક્કા રેડ કહેવાય. ઓલરેડી જે હોય બધા સિક્કા રેડ નથી હોતા, કોમલ હોય હા, અને પૈસા સિક્કા વેચાય જેની મિન્ટ હોય, છાલ હોય તો તમારા એ સિક્કા વેચાય, લાખોમાં જાય. પણ મિત્રો આ તમે બધા વિડીયા ખોટા જોવો છો, દસની નોટ, પાંચની નોટ, પછી એ બધી નોટોના બધા ફેક વિડીયા છે. નોટું અત્યારે ઘરે ઘરે છે, કોઈની પાસે નોટું વેચાતી નથી. આ તો બાકી ફક્ત ને ફક્ત પોતાની ચેનલો હાંકવા જ વિડીયા બનાવે છે મિત્રો, બાકી એનો કોન્ટેક્ટ કાંઈ હોય નહીં. અને જેના નંબર હોય, જેનો કોન્ટેક્ટ હોય એ લોકો ફ્રોડ છે મિત્રો. જોકે સો ટકા મને ક્યાંય એવો નંબર જોવા નથી મળ્યો, ખાસો ડીલ કરે છે ને એનો નંબર છે તેઓના, એવું ખાસું છે નહીં. પણ આપણે તો ફક્ત ને ફક્ત જાહેરાત મૂકવી છે, જેથી કરીને આપણે તમારા સિક્કા કોકની પાસે જાય અને ડીલર પાસે, કોઈ ડીલરને ખબર પડે કે આમાં રેડ સિક્કો છે તો આપણો કોન્ટેક્ટ કરે અને હું તમારો કોન્ટેક્ટ કરું. તો એવું છે આ ચેનલની અંદર જાહેરાત બધી. ટૂંક સમયમાં આપણી પાસે બુક આવશે, મંગાવી છે ઓલરેડી, હજી પોગી નથી. અને ટૂંક જ સમયની અંદર જો બુક આવી જાય મિત્રો, તો તમારો હર કોઈ સિક્કાના ફોટા મને ફોન કરશો, હર કોઈ સિક્કાના ફોટાની કિંમત હું કહી દઈશ. પણ ટૂંક સમયમાં બુક આવે પછી તમારા હર કોઈ સિક્કાની કિંમત કહીશ, બરોબર. પણ મારા મિત્રો ફ્રોડથી બચજો. અત્યારે તમે ગમે એને ફોન કરશો, સિક્કા નાખશો તો તમારા લાખો કરોડોના બતાવશે, બાકી તમારી પાસે સાતસો આઠસો રૂપિયા માંગશે તો ક્યાંય સાતસો આઠસો રૂપિયા નાખવાની જરૂર છે નહીં. ક્યાંય એવી કોઈ કંપની નથી કે જેને પૈસા નાખી અને એના ડોક્યુમેન્ટ બનાવવા પડે, બધું ફેક છે, ખોટું છે. તો આની અંદર આ ભાઈની જાહેરાત છે, જોજો. કોઈને ખરીદવા હોય તો એ ફોન કરજો, તમારે જાહેરાત મૂકવી હોય તો ફોન કરજો, તમારે સિક્કાની જાણકારી લેવી હોય તો મને જરૂરથી જરૂર ફોન કરજો. તો જો આ વિડીયો.
હાલો,
બોલો,
ક્યાંથી બોલો?
ઢસાથી બોલો.
ઢસાથી.
હમ
ઓલા સિક્કાનું કરો તમે કરો ભાઈ.
બોલો ને.
મારી પાસે ત્રાંબાના પાંચ સિક્કા પડ્યા છે, બધા ભગવાન વાળા, અઢારસો અઢાર ને અઢારસો ઓગણચાલીસ અઢારસો પાંત્રીસના
તાંબાના.
ત્રાંબાના.
હમ ક્યાંથી બોલો?
હા, લખતરથી.
હમ તમારું નામ?
મારું નામ શંકરભાઈ.
શંકરભાઈ એમ.
હા
સારું સારું, તો મને વોટ્સઅપ કરજો ને જોઈજો હું. અને બીજા નંબરમાં કે આવા ફ્રોડમાં કે ભાઈ પૈસા પૈસા કઈ નાખતા નહીં, બરોબર?
હા ભાઈ.
આપણે એક એવી માહિતી આપી છે કે આ લોકો બધા ફ્રોડ છે, પૈસા જે માંગે એ બધા ફ્રોડ છે, સમજ્યા?
હા હા બરોબર, એ તો ખબર, હું તમારો વિડીયો કાયમ જોઉં છું. હું પછી નંબર લખાઈ લીધો. હું અભણ માણસ છું, હમણાં છોકરા આવે પછી સિક્કા નાખી દઈશું.
વાંધો નહીં વાંધો નહીં, પણ આ તો આપણે શું છે, તમે કઈ જોતા હોય તો તમને માહિતી છે. પણ અત્યારે આ તો અત્યારે ફ્રોડમાં બહુ ભાઈ સમજો માણસો આવી જાય છે.
હા, પૂરી પૂરી માહિતી તમારી છે. હા, શેઠને બહુ પૈસા લઈ લે, શેઠને કશું આપતા નથી.
હા, એટલે આપણે તમારે એવું હશે તો આપણે કોન્ટેક્ટ કરાવશું ભાઈ.
હા, જો જો એક છે, બે હનુમાનજીના સિક્કા છે અને એક કાલકામાનો અને બે લક્ષ્મીજીના અને એક લક્ષ્મીજી ગણપતિ સરસ્વતી
હમ હા. હમ
અને એક રામ દરબાર. એ છે ધાતુ જૂનવાણી, પાંચ હજાર વર્ષ પહેલાનો છે ધાતુનો.
રામજી, હા,
હા, રામ દરબાર.
રામ દરબાર.
હા, રામ દરબાર.
હા હા, તે વાંધો નહીં, મને વોટ્સઅપમાં આમ સરખા દેખાય ને એવા વ્યવસ્થિત ફોટા પાડે અને વોટ્સઅપ કરજો તો આપણે મદદ કરશું, એવું થાય એટલે બરોબર.
હા, સારું સારું. હું હમણાં છોકરો આવે ને ઘરે પછી હું તમને એના પર નંબર નાખી વોટ્સએપ કરી દઈશ તમને.
અને ફોટા બોટા નાખીને પછી
હા, ફોટા રાખા કાયદેસરના બતાવી, સાલ બાલ બધું કમ્પ્લીટ, બે બે બાજુ બતાવી.
અને મને છ સાત વાગ્યામાં રિંગ કરવી એટલે તમારો ફોન ઉપડે. હું
હા, સો હાથ વાગ્યા એમ ને?
હા, તો નવરો બેઠો તો ઉપડી ગયો, નકર ઉપડે નહીં, કારણ કે બીજું કામ આપણે બધા કરતા હોય એટલે.
હા, તમારે એ કામ જાજુ રહે, મને ખબર છે, કાયમ વિડીયો જોઉં તમારા.
એટલે આ બીજા બધા એને જવાબ આપણે બધાને દેવી, પણ સાંજે સાત આઠ વાગે કરો ને તો ફ્રી હોય એમ.
હા હા હા, તમારો જવાબ બધો વ્યવસ્થિત છે, કામ બધું વ્યવસ્થિત છે, એટલે મેં તમને પમદી ફોન કર્યો, ન લાગ્યો, વાત અત્યારે કર્યો પાછો.
ના ના, સારું સારું ભાઈ.
એ હા, એ જય માતા.
આપણે બધાને વ્યવસ્થિત ભાઈ, આપણે કોઈને હારે ફ્રોડ કરવું નથી ને કોઈને ફ્રોડ કરવા દેવું નથી, એટલે આપણો લક્ષ્ય છે. અને બને તો આપણે વેસાવી ભાઈ, હાસું હોય હરખું, આપણે રેડ હોય તો વેસાય, નો વેસાય એવું નથી, પણ રેડ રેડ હોય આપણે માર હોય માર્કેટની અંદર માંગ હોય તો વેસાય જાય.
હા હા હા, અને બધા ભગવાનના ફોટાવાળા જ છે સિક્કા.
વાંધો નહીં વાંધો.
હા હા, ત્રણ.
હા,
એ જય માતાજી બધા.
જય માતાજી.
હાલો, ઉપાડ્યો. હા હા, બોલો.
હેલો,
હલો.
બોલો.
હા પમજી, તમારા ફોટા નાખ્યા સિક્કાના.
કોણ બોલો?
હા, લખતરભાઈ તરમણી ગામ છે ને, શંકરભાઈ મારું નામ છે.
શંકરભાઈ.
હા,
કેવા સિક્કા કેવા છે?
ઓલા ભગવાનના શું કહે, ગણપતિ, સરસ્વતી, લક્ષ્મીજી, અઢારસો ઓગણચાલીસ નો.
હમ હમ અઢારસો ઓગણચાલીસ.
અને એક બે હનુમાનજીના છે,
હમ
એક કાલકામાનો છે અને એક એક રામ દરબારનો છે.
બરોબર. હમ
એટલે પાંચ છ સિક્કાના તમારા ફોટા નાખ્યા, પમદી નાખ્યા. એટલે કાલે ફોન કર્યો હતો ને, ફોન ઉપર નાખ્યો કાલ, પછી લાગ્યું અત્યારે ફોન કરી દઉં.
હમ હા,
હાલો કીધું.
તમારું નામ શું કીધું?
મારું નામ શંકરભાઈ.
શંકરભાઈ
હા, કોળી પટેલ છે, લખતરભાઈ તરમણિયા ગામ છે મારું.
લખતરભાઈ તરમડિયા.
હા, તરમણિયા ગામ છે.
હમ પણ એમાં શું છે ભાઈ, ભલે તમે મારામાં ફોટા નાખ્યા, આપણે હું તો એમાં શું છે જાહેરાત મૂકું છું.
હા હા, તો ધારા એટલે જ તમને ફોન કર્યો હતો, જો તમારે જો વેકાય એવું હોય તો.
હા હા હા, ભલે વાંધો નહીં, તો આપણે મહેનત કરી ફૂલ કરીશું બરોબર તમારી. પણ મારું શું કહેવાનું છે કે ફ્રો ફ્રોડમાં ક્યાંય આવતા નહીં, સમજ્યા?
હા, બોલો બોલો. ના, એટલે કોઈ આપ્યા જ નથી તમને તો બતાવ્યા, કોઈ દીકરા બતાવ્યા નથી અમે.
ના ના, વિડિયા અમે તમે ગમે એને ફોટા ને બોટા નાખો ને, વિડિયા ઘણા આવશે તમારામાં.
હા હા
પણ મારો વિડીયો જોવો ને પછી વિડિયા ઘણા આવે, હિન્દી લોકો ને બધા બધા તમારામાં નંબર છે ને બધા ફ્રોડ છે.
હા હા
એટલે એમાં ક્યાંય પૈસા પૈસા નાખતા નહીં.
હા, ભલા હો, નહીં નાખ્યું ભલા.
હા, નકર આમાં અત્યારે તમને કહે ને, તમને તરત એમ કહે કે આ દસ લાખના છે ને પાંચ લાખના છે, અને પછી તમારી પાસે સાતસો રૂપિયા માંગશે કે આમાં સાતસો રૂપિયા નાખો ને, સાતસો માંગશે, પછી પાંચ માંગશે ને દસ માંગશે ને પછી.
હા, હાથ હાથ તો હું અહીંયા સાત રૂપિયા હું આપું, હું માર્યો માણસ.
હા હા, બસ એટલે આમાં હું તો બધી માણસોને સાવચેતી આપું છું. શું લેવા કે અત્યારે, હા, અત્યારે આ બધા લોકો અત્યારે બહુ ફ્રોડ કરે છે.
ના, એ કામ તો બહુ સારું છે. હા
મારામાં દર આખો દિવસમાં એવા ફોન ત્રણ ચાર આવે જ તે કે મારા સાત હજાર ગયા ને કોઈ કે પચાસ પચાસ હજાર સુધી નાખી દે, બોલો.
હા, પૈસાની ઘર લાલચમાં નાખીને
હા, લાલચ રાખે એટલે શું થાય પછી?
એ થાય. સાચી વાત છે ભાઈ તમારી.
હા હા, વોટ્સઅપ નંબર તમારો આ જ છે ને?
હા, એ જશે અમારે રો અમારા છોકરા ભૂલો કાના એ નાખ્યો છે કાના એ અમારા છોકરા મને આવડતું નથી કશું, એ જ નાખ્યો.
હા
હા, હોટસ્પોટ નંબર, હા લગભગ.
હા, એટલે એમાંથી હું પછી હું ગમે ત્યારે તમારે સિક્કા માંગે તો મારા પાસે ફોન કરવા, તમારો કોન્ટેક્ટ કરવા થાય ને એમ.
હા, અમે કોઈ પછી શંકર ઉકાભાઈ બાવળિયા,
હા હા, વાંધો નહીં, વાંધો નહીં,
શંકર ઉકાભાઈ આખું નામ. હા, બાવળિયા અટક નથી.
વાંધો નહીં, સારું હો ભાઈ.
હા, એ ભલે.
હા.
मिलता है चुभने का। एंड भाई डॉक्टर भी भाई सेम रीजन बताते हैं भाई उनकी डेथ का भी। भाई मतलब दोनों की जो बड़े वाले चाचा के बेटे की और छोटे वाले चाचा की बेटी की भाई दोनों की जो डेथ था बिल्कुल सिमिलर था। एंड भाई इनको कुछ समझ में नहीं आता कि भाई आखिर ये चेस्ट पे पिन का निशान कहाँ से आया, आखिर पिन चुभोया तो चुभोया किसने, इनको कुछ समझ में नहीं आता है। एंड भाई ये लोग ना समझ जाते हैं कि इनकी फैमिली के ऊपर किसी ने कुछ ना कुछ तो कर दिया है। एंड अब क्या होता है, इसी वजह से भाई ये लोग ना इनकी पूरी फैमिली एक तांत्रिक बाबा के पास जाते हैं। तांत्रिक बाबा क्या बोलो कि गाँव में ना मतलब जिनके ऊपर ना देवी देवताएं आते हैं, आपको पता होगा, बहुत सारे लोग ऐसे जानते होंगे कि गाँव के अंदर ना एक ऐसा बंदा होता है जिसके ऊपर ना देवी देवताएं आते हैं। एंड गाइस एक ऐसा बंदा था जिसके ऊपर देवी देवता तो आते आते हैं, लेकिन वो ना बहुत ही ज्यादा पावरफुल था, तंत्र विद्या उसको ना मतलब इन सब चीजों का बहुत ज्यादा ज्ञान था। एंड जब ये लोग ना उनकी पूरी फैमिली, जो ज्योति का बड़ा चाचा था और जो छोटे चाचा था, ये लोग अपनी पूरी फैमिली के साथ उस तांत्रिक बाबा के पास जाते हैं। एंड गाइस उनको सारी बातें बता देते हैं। एंड उस तांत्रिक बाबा ने भाई जो इनको बताया उसको जानकर तुम्हारे रोंगटे खड़े हो जाएंगे। उस तांत्रिक बाबा ने ज्योति के दोनों चाचाओं को बताया कि तुम्हारे घर के चारों तरफ किसी ने आठ गुड़ियां गाड़ रखी है। एंड तुम्हारी फैमिली में टोटल कितने जने हैं? वो कहते हैं कि सबको मिलाकर आठ जने हैं, क्योंकि ये दोनों भाई ना एक साथ रहते थे, तो ये दोनों भाई हो गए, इनकी दोनों पत्नियां होगी, चार जने हो गए और इनके चार बच्चे थे, जिनमें से दो बच्चों की डेथ हो चुकी थी। एंड जो तांत्रिक बाबा थे वो बताते हैं कि तुम्हारे आठों जने की नाम की।